બેંક અધિકારીના પત્નીનો આપઘાત, પરિણીતાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. એક મહિના અગાઉ જ પ્રેમ લગ્ન થયા હોવાની માહિતી છે. પિતાની વાતનું લાગી આવતા અંતિમ પગલું ભર્યાની ચર્ચા છે. પ્રેમ લગ્નને લઈને પરિણીતાના પિતાએ ઠપકો આપ્યો હતો. વલસાડ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા માનવ ફોન લાઈન પર જોડાયા છે. માનવ, વલસાડમાં બેંક અધિકારીના પત્નીએ આપઘાત કર્યો છે, શું મામલો?
જણાવવાનું કે જે આ બેંક અધિકારી અજીત રાજપૂત અને રીના રાજપૂતના લગ્ન એક મહિના અગાઉ થયા હતા. બંને પ્રેમ લગ્ન કર્યા હતા અને હવે જે રીતે રીનાએ અચાનક જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે, ચકચાર મચી જવા પામી છે. કારણ કે એક મહિનાના ટૂંકા લગ્ન જીવન બાદ, એ પણ પ્રેમ લગ્ન બાદ હવે અચાનક જ પરિણીતા રીના આત્મહત્યા કરી લે છે અને સવાલો ઉભા કરી જાય છે. જે રીતે પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે રીનાનો પતિ જે રાજ જે છે તે એક બેંકમાં ઉચ્ચ અધિકારી તરીકે નોકરી કરે છે અને જે રીતે અજીત કામ અર્થે બહાર ગયો હતો અને જયારે ઘરે આવીને જોવે છે ત્યારે તેની ગળે ફાંસો ખાલી હાલતમાં આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક રીતે બહાર આવ્યું છે. અને જે રીતે વલસાડ સિટી પોલીસે તપાસ હાથ ધરી છે, તે જે રીતે જાણવા મળ્યું છે કે પ્રેમ લગ્ન કર્યા હોવાના કારણે અનેક વાર મેણા ટોણા સાંભળવા પડતા હતા.
બિલકુલ માનવ, જાણકારી બદલ આભાર.